Chhotaudepur જિલ્લામાં રાજ્યના 37 શિક્ષકો સાથે મુખ્યમંત્રીનો સંવાદ કાર્યક્રમ. તો મુખ્યમંત્રીએ રાજ્યના શ્રેષ્ઠ શિક્ષકો સાથે સારસ્વત પ્રેરણા સંવાદ કર્યો અને જેમાં શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનારા શિક્ષકોનું સન્માન કરાયું. Chhotaudepur જિલ્લાના દામણિયા આંબા પ્રાથમિક શાળાના શિક્ષક રાજેશ અરવિંદભાઈ પટેલ પણ સન્માન મેળવ્યું હતું. શિક્ષક રાજેશભાઈએ તેમના શાળામાં કરેલા અદ્ભુત કાર્ય બદલ આ સન્માન મેળવ્યું. તેમની શાળા ડુંગરાળ અને આંતરિયાળ વિસ્તારમાં આવેલી છે. બાળકોને શાળાએ આવવા અને પ્રોત્સાહિત કરવા, શિક્ષણ પ્રત્યે રુચિ જગાડવા માટે અનોખો પ્રયાસ તેઓ દ્વારા કરવામાં આવે છે. પોતાના એક મિત્ર ચેતનભાઈ, કે જે એક ચિત્રકાર છે, તેમની મદદથી તેમણે આખી શાળાને રંગબેરંગી ચિત્રો અને સુશોભનથી સજાવી દીધી છે. આ સુંદર વાતાવરણ જોઈને બાળકો ખુશીથી શાળાએ આવતા થયા છે.
હું નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના વણારસી ગામથી આવું છું અને નસવાડીમાં રાજેશભાઈ શિક્ષક તરીકે ફરજ બજાવે છે, તેની જોડે રહું છું અને અહીંની સ્કૂલોમાં પેન્ટિંગ વર્ક કરું છું. એવું પેન્ટિંગ વર્ક કરું છું એના માટે કે બાળકો સ્કૂલમાં આવવાનું મન થાય અને આગળ વધે અને દરેક બાળકો સ્કૂલમાં દરરોજ આવે, નિયમિત આવે અને આગળ ભણે અને ભણીને કંઈક સમાજને આગળ વધારે એના માટે કોશિશ કરું છું.
Chhotaudepur જિલ્લાની નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલી દામણી આંબા પ્રાથમિક શાળામાં હું શિક્ષક તરીકે ફરજ બજાવું છું. એટલા ડુંગર વિસ્તારમાં આવેલી દામણી આંબા પ્રાથમિક શાળા આમ તો ઊંડાણ વિસ્તારમાં હોવા છતાંય આજે પ્રગતિના પંથે છે. એનું મુખ્ય કારણ એ છે કે શાળામાં વિવિધ પ્રકારનું પેઇન્ટિંગ, ચિત્રો અને ગાર્ડન જે બાળકોને ખૂબ જ આકર્ષિત કરે છે. સ્કૂલની દિવાલો, દરેક દિવાલો પર પેઇન્ટિંગ કરવામાં આવ્યું છે જે શિક્ષણને લગતું છે અને એમાંથી બાળકો ઘણું બધું શીખે છે, સમજે છે, જાણે છે અને આગળ વધવા માટે પ્રેરિત થાય છે. આ કામગીરી જોઈને શાળાઓએ પણ પ્રેરણા લઈ ઘણી શાળાઓમાં એ પ્રમાણેનું કામ વિકાસ કર્યો છે અને આ કામથી આજે જિલ્લા લેવલે અને રાજ્ય લેવલે સીએમ સાહેબની ઓફિસ સુધી જવાનો અવસર મળ્યો એ બદલ હું ખૂબ ખૂબ આભાર.